બાપાની, રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. વાહ વાહ, બધાય પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો એવી આપ બધાયને દશામાં મંદિર ટ્રસ્ટ વતી આપ સૌને પ્રાર્થના છે. બધાય પોતપોતાનું સ્થાન ગ્રહણ કરશો. કાર્યક્રમ આપણો શરૂ થઈ ગયો છે. હરિ પ્રથમ સમરુ ગુણપતિ, સમરુ શારદા માત પિતા ગુરુદેવને હૃદય રાખીને રાજિયા. માત પિતા ગુરુદેવને, માત પિતા ગુરુદેવને હૃદયે રાખીને રાજિયા. મા ચિંતા તુ વિઘન વિનાશની, માતુ કમલાસની સક વિસહથી માતુ હંસવાહિની, માતા મેં દેહું સુમા. નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભો વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. હે સિદાકાશમાકાશવાસમ ભજેહમ.
દુઃખ હરણી માતુ કુળ દેવી, પણ દુઃખ હરણી, દુઃખ હરણી માતુ કુળ દેવી, હમ બધાની કરણી કરને સહાય કરણી. એ મારી જાગેર જુગમાં તું જોગણી, એ મારી પ્રખ્યાત પીઠારયા. ઈશ્વરી ઈશ્વરી જય દશામાં.
જટ પટ પટ લટ પલટ નટ વટ જટ લટ પટ ગટ ઘટ નિપટ લાઈ તો પટ યતિ પટ યટ ઘટ ઢિલ ઘટ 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 લટ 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 જગ પ્રગટ યમટ યટ ઘટ સુર ઘટ ખાઈ ઘટ તેણ સુમે. જટ પટ પટ લટ પલટ નટ વટ જટ લટ પટ ઘટ ઘટ નિપટ લાય જગ પ્રગટ યમટ યટ ઘટ સુર ઘટ ખે ઘટ તેણ સુમે. સુંદર જામ મેં રંગ ભર સુંદર, જામ મેં રંગ ભર સુંદર. શાંતિકરણ જગભરણ માડી ઘણા ઘણા ભવ ઘા, એથી નમયે તને નારાયણી માડી વિશ્વરૂપ વેરા. એવા માં દશામાના સાનિધ્યમાં આપણું અમદાવાદ અને એમાં પણ દાણાપીઠના આંગણે ગાવા ગાવા મારે દશામાના ગીત, હેજી ગાવા ગાવા મારે દશામાના ગીત. ત્યાં તો શબ્દના એ સીમાડા માડી ત્યાં પૂરા થયા રે લો. એવું દશામાનું સાનિધ્ય અને બેનો દીકરીઓને સાહેબ દશામાનું વ્રત અને એમાં પાછું જાગરણની રાત્રિ છે આજે. અને આપણું અમદાવાદમાં દશામાનું શ્રદ્ધાનું કેન્દ્ર એટલે આપણું દાણાપીઠ છે. સૌપ્રથમ તો દશામાના ચરણોમાં અહીંથી વંદન કરીને અહીંયા હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, હનુમાનજીના ચરણોમાં વંદન કરીને, બંદાસ બાવલિયાના ચરણોમાં, 64 જોગણીના ચરણોમાં અહીંથી વંદન કરીને દર વર્ષે આવું સરસ મજાનું ભવ્યથી ભવ્ય લોક ડાયરાનું આયોજન થાય છે. એ માટે આપણા દશામા મંદિરના ટ્રસ્ટીશ્રીઓને એકવાર આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું, કારણ કે અહીંયા જેટલા બધા લોકો, બધા મિત્રો અહીંયા આવે છે, કેવલ ને કેવલ માની પાસે શ્રદ્ધાથી આવે છે. અને આ વર્ષે આપણા બધાના મિત્રો ભાઈ કહેવાય, આપણું મંદિર નાનું છે પણ સાહેબ શ્રદ્ધા બહુ મોટી છે. શ્રદ્ધા શું કામ કરે એનો આ બધા ટ્રસ્ટીઓની હાજરીમાં આપને કહું છું મિત્રો. સાગરદાનભાઈને લાવવા એટલે સાહેબ એ ખૂબ મોટું જ એનું બજેટ છે. ગુજરાતના જે ટોપ કલાકાર કહેવાય એમાંનું એક નામ એટલે આપણા સાગરદાનભાઈ છે.
પણ સાગરદાનભાઈને મેં વાત કરી, મેં કહ્યું કવિરાજ એ ચારણ અને હું આયર એટલે મારો ભાણેજ, મામા ભાણેજનો સંબંધ. મેં કહ્યું કવિરાજ, અમારું દશામાં ટ્રસ્ટ અને અમારું આખું, હું એ ટ્રસ્ટની સાથે જોડાયેલો માણસ છું. દર વર્ષે અમે કાર્યક્રમ કરીએ છીએ, કોઈ સ્વાર્થ વગર, બધા મારા મિત્રો છે. અને કવિરાજને મેં વાત કરી સાગરદાનભાઈને, મને કે મામા વાંધો નહીં, મારું બજેટ તો ઘણું બધું છે, પણ મામા અહીંયા હું દિલથી તમારી સાથે જોડાયેલો છું. એટલે સાગરદાનભાઈ આપણી વચ્ચે આવ્યા છે, એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવી લઈશું મારો બાપ. અને ખૂબ જેનું મોટું નામ છે, માં મોગલની જેના પર ખૂબ કૃપા છે. આપ બધાએ એમના નામથી બધા પરિચિત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે આપણા માના સાનિધ્યમાં માના આશીર્વાદ લેવા માટે જ્યારે સાગરદાનભાઈ આવ્યા છે, ત્યારે અમારા ટ્રસ્ટીઓ વતી હું સાગરદાનભાઈનો હૃદયથી એકવાર આભાર માનું છું મારો બાપ. અને સાથે સાથે હાસ્યમાં ખૂબ જેનું નામ છે, મારા માઢુડા મિત્ર છે. તમે સાહેબ 1 કલાક, 2 કલાક, 3 કલાક એને સાંભળો તોય તમને સાંભળવાનું મન થયા કરે એવો હાસ્ય કલાકાર ભાઈ ભાવેશભાઈ મિસ્ત્રી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. ભાવેશભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું મારો બાપ. તેમજ બેન વિશાખાબેન, ખૂબ સારી જેની ગાયકી છે અને જેના ગળાની અંદર કોયલે સાહેબ માળો બાંધ્યો હોય એવો જેનો કંઠ છે, એવા વિશાખાબેન દરજીને એકવાર આપણે તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું મારો બાપ. તેમજ અમારે તબલા ઉપર સંગત આપી રહ્યા છે અમારા ખૂબ નજીકના મિત્ર છે ભાઈ ભગીરથસિંહજી, સૌરાષ્ટ્રમાંથી આવે છે, એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. તેમજ બેન્જોમાં અમારે ભાઈ બારોટ જે એ પણ પાટડીથી આવે છે, એકવાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. અમારે સાઈડ રિધમમાં ભાઈ અવિનાશભાઈ એ તબલા વગાડે છે, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. મંજીરામાં બે માણીગર ભાઈ હિરેનભાઈ અને ભીમરાજભાઈ, બંને મિત્રોને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. અમારું સાહેબ અમદાવાદનું ખૂબ સારામાં સારું સાઉન્ડ, લોક ડાયરાની દુનિયામાં સાહેબ કોઈ નામ લેવાતું હોય અમદાવાદમાં ઘણા બધા સાઉન્ડ, બધાનું સારું જ કામ છે, પણ ગણેશ એ ગણેશ સાઉન્ડ છે, જે સાઉન્ડમાં આપણા ગુજરાતના તમામ કલાકારોએ સાહેબ ગાયું છે અને બહુ સારું જે અમારા અમૃતભાઈ ઓપરેટિંગ કરી રહ્યા છે. એકવાર ગણેશ સાઉન્ડને આપણે તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું. અમારા બીજા બેન્જો માસ્ટર ભાઈ સંદીપભાઈ પણ એમની હાજરી છે.
એને તાળીના ગગડાટથી વધાવશું. મારા ભજનિક મિત્ર ભાઈ પ્રકાશભાઈ, અમારે અધિકારી પરમાર સાહેબની પણ હાજરી છે. બધાયનું દશામાં ટ્રસ્ટ વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને વધારે હવે કોઈ, હું દર વર્ષે અહીંયા હોઉં છું અને આ વખતે અમારા બધા મિત્રોએ મને સંચાલન સોંપ્યું છે, એટલે વચ્ચે વચ્ચે હું બધાય કલાકારને રજૂ કરતો જઈશ. અને માના સાનિધ્યમાં આવ્યા છે આપણા ટ્રસ્ટીઓ વતી બધાને પ્રાર્થના કરીને કહું છું કે મારો બાપ પ્રોગ્રામ આખી રાત ચાલવાનો છે, એટલે જ્યાં મળે ત્યાં જગ્યા લઈ લેજો. અને સાંભળવા એક જીવનનો લાવો છે, ખાલી એમને એમ પૂછજો એનું બજેટ કેટલું છે. પણ સાહેબ શ્રદ્ધાથી મિત્ર જોડાયેલા છે અને એ પણ આપણું માન રાખી અને ખાસ પધાર્યા છે. ત્યારે આપણે બધાને હું પ્રાર્થના કરું છું કે બધાએ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેજો. અને કલાકાર કોઈ મહાન નથી હોતો, મહાન આપ બધા હોવ છો. તમે કઈ રીતે કલાકારને માણો છો એ ખૂબ મોટામાં મોટી વાત છે. એટલે આપણા ટ્રસ્ટીઓ વતી બધાને ખાસ મારી પ્રાર્થના છે કે બધાએ પોતપોતાની શિસ્ત રાખજો. આપ સૌની વચ્ચે ગણપતિ વંદના માટે હું વિનંતી કરું અમારે ભાઈ સાગરદાનભાઈ બારોટ, સાગરદાનભાઈ ગઢવી કે આવો મારો બાપ, તમને મોજ આવે એવા અમારા કવિરાજ સાગરદાનભાઈ ગઢવી આવી અને એમને મોજ આવે એવા ગીતો અને ભજનો લઈને કવિરાજ આવે છે. તો સાગરદાનભાઈ ગઢવીને એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે ચાલીશું. ભાઈ સાગરદાનભાઈ ગઢવી. અને અમારા ગણેશ સાઉન્ડના ખાસ મિત્ર છે, એમને લાગણીથી આવ્યા છે. વાહ, ધન્યવાદ. સૌ પ્રથમ આપણા ગુજરાતનું ખૂબ ગુંજતું નામ અમારા કવિરાજ સાગરદાનભાઈ ગઢવી, અમારા ભાણેજ, એમના સન્માન માટે હું દશામા મંદિરના ટ્રસ્ટી શ્રી હસમુખભાઈને વિનંતી કરી કે આવો અને અમારે સાગરદાનભાઈ ગઢવીનું અહીંયાથી શાલ ઉઢાડી અને સન્માન કરશે, તેમજ સાથે સાથે મોમેન્ટો પણ આપશે. અને સાગરદાનભાઈ ગઢવી સાહેબ, જેમની પર માં મોગલની ખૂબ કૃપા છે, ખૂબ દયા છે, એવા સાગરદાનભાઈનું સન્માન થાય. આપણે તાળીઓના ગડગડાટથી આપણે મારો બાપ વધાવી લઈશું. સાથે સાથે મોમેન્ટો પણ આપશે અને અમારે સાગરદાનભાઈનું સન્માન કરશે. બોલે દશા માત કી. વાહ વાહ વાહ. દશામાની જય બોલાવો ત્યારે મારો બાપ બધાય જય પાછળ બોલજો, પાપ લાગે એવું એકલો માથે લઈ લેશે. તેમજ બેન વિશાખાબેન દરજી, એમના સન્માન માટે હું વિનંતી કરીશ, નિલેશભાઈને વિનંતી કરીશ કે મંચ ઉપર આવી અને બેન વિશાખાબેન ખૂબ સારા પોતે લોકગાયિકા છે, જેમનો ખૂબ સારો કંઠ છે અને એમને સાંભળવા એ પણ એક જીવનનો લાવો છે. એવા વિશાખાબેન એમનું સન્માન અહીંથી થઈ રહ્યું છે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી મારો બાપ વધાવી લઈશું. વાહ, જય હો, બોલીએ દશા માત કી જય. વાહ વાહ. ત્યારબાદ ભાઈ ભાવેશભાઈ મિસ્ત્રી, ખૂબ સારા હાસ્ય કલાકાર, ભાવેશના ભડાકા ખૂબ જે હાસ્ય કરાવે છે, એવા ભાવેશભાઈના સન્માન માટે હું વિનંતી કરીશ સૂર્યકાંતભાઈ, આપણા મંદિરના ટ્રસ્ટી શ્રી સૂર્યકાંતભાઈને વિનંતી કરીશ કે અમારે ભાવેશભાઈ મિસ્ત્રીના શાલ ઉઢાડી અને અહીંયાથી સન્માન કરશે. હા, બોલીએ દશા માત કી. વાહ. તેમજ અમારું ગણેશ સાઉન્ડ એટલે કે ભાઈ મારું, હું પછી સમજી લઉં, અમારે અમરતભાઈ એમના સન્માન માટે વિનંતી કરીશ કે આગળ પધારશે. સુકાજીને વિનંતી કરીશ કે જેઓ સ્ટેજ ઉપર આવી અને આ ગણેશ સાઉન્ડ ભાઈ અમૃતભાઈ એમનું સન્માન કરશે. અહીંથી તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. જય શ્રી રામ, રામચંદ્ર ભગવાન કી. વાહ. ત્યારબાદ અમને અમારે ભાઈ વિડીયો શૂટિંગ એમનું સન્માન આપી ગયો મારી સાહેબ, એમનું સન્માન કરશો. મુજાઓમાં બિલકુલ આપણું ઘરનું મંદિર છે. હા હા, અરે આપી ગયો. વાહ વાહ વાહ. એ માતાજીની પ્રસાદીથી સન્માન છે. જોરદાર તાળીના ગડારથી આપણે વધાવી લઈશું. હવે આગળનો રાઉન્ડ વધારે કોઈ વાત ના કરતા આપ સૌની વચ્ચે વિનંતી કરું, ભાઈ સાગરદાનભાઈ ગઢવી, જોરદાર તાળીના ગડારથી વધાવીશું. ભાઈ સાગરદાનભાઈ ગઢવી.